કપરાડાના ખડકવાળ ગામમાં પાણીની ભયંકર તંગી, મહિલાઓ 7 ફૂટ ઊંડા ખાડામાંથી પાણી ભરી રહી છે. વલસાડના કપરાડા તાલુકાના ખડકવાડ ગામના નવા ફળિયામાં તરસી પ્રજા માટે જીવનનો વાસ્તવિક સંઘર્ષ ચાલી રહ્યો છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં જ જ્યાં તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચી ગયું છે, ત્યાં પીવાના પાણી માટેની અસહ્ય તંગી ગામના રહીશો માટે સમસ્યાનું કારણ બની છે. કપરાડાથી ફક્ત 2 કિલોમીટર દૂર આવેલું ખડકવાડ ગામ હજુ પણ પાણી જેવી નજીવી જરૂરી સવલત માટે સરકાર તરફ મીટ માંડી રહ્યું છે. ગામના નવા ફળિયામાં 35થી વધુ ઘરોમાં આશરે 500થી વધુ લોકો વસવાટ કરે છે. અહીંની મહિલાઓ અને બાળકો રાત દિવસ ગરમીમાં પાણી મેળવવા માટે 7 ફૂટ ઊંડા ખાડામાં સીડીના સહારે ઉતરતા જોવા મળે છે. એ દ્રશ્યો જોઈને કોઈનું પણ દિલ દ્રવી જાય એવું છે. ગામમાં હાલ એકમાત્ર બોરવેલ છે, પણ તેમાં છેલ્લા કેટલાય સમયથી પાણી જ નથી. લોકો આશા રાખી બેઠા હતા કે 586 કરોડ રૂપિયાની અસ્ટોલ યોજના અંતર્ગત તેમને સુધારાયેલ પાણી પુરવઠો મળશે. નવા ફળિયામાં યોજનાની કાર્યરત કામગીરી અડધા ગામ સુધી પહોંચી છે, પણ અહીંયા કોઈ ઠેકાણું નથી, જ્યારે ગામના બાકીના ભાગમાં યોજના હજુ સુધી પહોંચી નથી. આ બિનમૂલ્યવી વાસ્તવિકતા સ્થાનિક પ્રશાસન માટે સવાલ ઊભો કરે છે. પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે 21મી સદીમાં પણ લોકો જો આ સ્થિતિમાં જીવી રહ્યા હોય તો વિકાસના દાવાઓ શૂન્ય ઠરે છે. ગ્રામજનોએ સરકારને તાત્કાલિક ધોરણે પગલાં લેવાની માંગ કરી છે અને પાણી પુરવઠાની વ્યવસ્થા સદાય માટે સુદૃઢ કરવામાં આવે તેવી અપેક્ષા વ્યક્ત કરી છે. હવે જોવાનું એ છે કે સરકાર અને સ્થાનિક તંત્ર ખડકવાડ જેવી ગામડાઓની આ તાત્કાલિક જરૂરિયાતને કેટલી ગંભીરતાથી લે છે અને કેટલી ઝડપથી અસરકારક પગલાં લે છે.
જી.
હું ઈશ્વરભાઈ દેવરામભાઈ તુમડા, સિલદા તાલુકા પંચાયત અને કપરાડા વિરોધ પક્ષ નેતા. એ જે ખાસ કરીને જે અમારા જે કપરાડાની અંદર કેટલાક એવા ગામો છે, એ ગામોની અંદર જે સરકાર દ્વારા અસ્ટોલ યોજના જે શરૂઆત કરી છે એ ખૂબ સારી યોજના છે. એમાં દરેક લોકોની જે પાણીની સમસ્યા છે, પાણીની સમસ્યા અમુક હદે અને એનું નિવારણ આવી ગયું છે, પણ હજુ પણ કેટલાક એવા ગામડાઓ છે. હાલની અંદર એક મીડિયાની અંદર જોવા મળ્યું કે ખડકવાળ ગામની અંદર જે બહેનો જે કૂવામાં ઉતરીને જે સીડી દ્વારા ઉતરે છે, પોતાનું જીવના જોખમે એ ઉતરે છે અને પાણીની ત્યાંથી પાણી પોતાની જરૂરિયાત પાણી પોતાની જરૂરિયાત પૂર્ણ કરવા માટે એ પોતાનો જીવ જોખમે ઉતારે છે. તો ખાસ કરીને એવા એક ફક્ત ખડકવાડા જ નહીં, પણ કપરાડાના કેટલાક ગામો છે, એ ગામોની અંદર પણ આ પાણીની સમસ્યા છે. તો મારે એટલું જ કહેવાનું છે કે કપરાડાની અંદર યોગ્ય ફરીથી સર્વે કરવામાં આવે અને જ્યાં લોકોની સમસ્યા છે, જ્યાં કેટલાક એવા જ્યાં લાઈનો નખાઈ છે પરંતુ ત્યાં પાણી જતું નથી અને જ્યાં કેટલાક એવા ઘણી બધી અમારી પાસે રજૂઆતો આવે છે. અમે વારે ઘડી અમારે જે સામાન્ય સભા હોય, સામાન્ય સભાની અંદર પણ અમે રજૂઆત કરતા હોય છે કે જે લોકોની સમસ્યા છે એ સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવેલી લોકોની હાલની તબક્કે આજે હવે જે આ 2 મહિના એવા છે કે ત્યાં ત્યારે સૌથી વધારે લોકોની પાણીની તંગી હોય છે અને લોકોએ 4-4 વાગે કે 2-2 વાગે ઉઠીને ઉજાગર કરીને લોકોએ પાણીને માટે વલખા મારવા પડે છે. તો એના પર યોગ્ય સરકાર ધ્યાન આપે અને જે તે માનો કે પાણી પુરવઠા વિભાગ છે કે વાસ્મો વિભાગ છે, એ પણ એના પર યોગ્ય ધ્યાન આપે અને લોકોની જે સમસ્યા છે એ સમસ્યાનું યોગ્ય નિવારણ લાવે અને લોકોની જે પાણી પીવાની સમસ્યા છે એ પીવાની સમસ્યાના માટે સતત પ્રયત્ન કરે અને લોકોને ઘર ઘર સુધી જે અસ્તુલ યોજના છે એ અસ્તુલ યોજનાનું ઘર ઘર સુધી પાણી મળી રહે એવી માંગ સાથે હું દરેક ખાતાને પણ જાણ કરવા માગું છું કે એ એના પર યોગ્ય આવીને સર્વે કરે, સર્વે કરીને લોકોની જ્યાં જ્યાં પાણીની સમસ્યા છે ત્યાં પાણીને લોકોને સહેલાઈથી પ્રાપ્ત થાય એવા પ્રયત્ન કરે એવી હું અધિકારીઓ વતી અથવા તો જે જે શાખા પાસેથી હું અપેક્ષા રાખું છું.
અહેવાલ વિશાલ પટેલ, લોકાર્પણ.